Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. દરેક મારા વાલા વિદ્યાર્થીઓને જય શ્રી રામ. વિદ્યાર્થીઓ, આપણી Aryanclasses નામની ચેનલની અંદર ધોરણ બાર આર્ટ્સને લગતા દરેકે દરેક જે સબ્જેક્ટ છે એ દરેકે દરેક સબ્જેક્ટની બ્લુપ્રિન્ટ હું અપલોડ કરું છું. એટલે જે મારા વાલા વિદ્યાર્થીઓ આ ચેનલની અંદર ફર્સ્ટ વાર વિઝિટ કરી રહ્યા છે, પહેલી વાર તમે ચેનલની અંદર વિડીયોની અંદર આવ્યા છો, તો તમે ગુજરાતી નંબર વન ચેનલ ઉપર ભણી રહ્યા છો એવો એક આત્મવિશ્વાસ અને મારી ચેનલ ઉપર અને મારા ઉપર વિશ્વાસ રાખી અને તમે આ બ્લુપ્રિન્ટને એક હજાર ટકા વિશ્વાસ સાથે તૈયાર કરી અને પરીક્ષા આપવા જશો તો તમારું પેપર એકદમ બેસ્ટ જવાનું છે. ચાલો વિદ્યાર્થીઓ, શરૂઆત કરવી છે તો આપણે તમારો જે એક વિષય છે સમાજશાસ્ત્ર, તો સમાજશાસ્ત્રની આજે આપણે બ્લુપ્રિન્ટ જોવાના છીએ. અને આ બ્લુપ્રિન્ટ તમારી જે પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ તમારી દસમા મહિનાની અંદર જે પરીક્ષા સ્ટાર્ટ થવાની છે તો એ પ્રથમ પરીક્ષાની બ્લુપ્રિન્ટ છે. આ વિડીયોની અંદર હું તમને ચર્ચા કરવાની છું કે તમારે સમાજશાસ્ત્રની પ્રથમ પરીક્ષામાં જો સોમાંથી સો ગુણ લાવવા છે તો સોમાંથી સો ગુણ લાવવા માટેની રણનીતિ શું હોઈ શકે, તમે કેવી રીતે તૈયારી કરો તો દરેકે દરેક સબ્જેક્ટમાં તમે સારા એવા માર્ક લાવી શકો છો. અમુક વિદ્યાર્થીઓ હોય છે જે બ્લુપ્રિન્ટ પ્રમાણે તૈયારી કરતા હોય છે, જેથી એમને સારા માર્ક આવતા હોય છે. અમુક વિદ્યાર્થીઓ હોય છે કે જે આડેધડ તૈયારી કરે છે, જેના લીધે માર્ક સ્કોરિંગ વધતું નથી. તો થોડી તમે બ્લુપ્રિન્ટ પ્રમાણે જો તૈયારી કરો તો તમારું પેપર અને તમારા માર્ક થોડા અપ થઈ જશે. ચાલો, હું તમને આ વિડીયોની અંદર વાત કરવા જઈ રહી છું કે તમારે સમાજશાસ્ત્રની અંદર તમારી પ્રથમ પરીક્ષા છે તો એમાં કયા કયા ચેપ્ટર પૂછાવાના છે, તો એના વિશે આપણે આ ટોપિક ઉપર ચર્ચા કરીશું. કયા ચેપ્ટરમાંથી કેટલા માર્કનું પૂછાય છે, કયા કયા ચેપ્ટર પૂછાશે અને એ ચેપ્ટરમાંથી કેટલો ગુણભાર છે, દરેક ચેપ્ટર વાઇઝ આપણે ગુણભારની ચર્ચા કરીશું. બીજું, તમારું પેપરનું માળખું કેવું હશે તો પેપરના માળખા વિશે વાત કરીશું. ટિપ્સ અને ટ્રીક વિશે પણ વાત કરીશું કે તમે કઈ ટ્રીક અપનાવો તો જેથી તમારા સારા એવા માર્ક તમે લાવી શકો છો. અને પ્રથમ પરીક્ષાનું માળખાનું પેપર પણ આપણે જોવાના છીએ. ચાલો શરૂઆત કરું છું વિડીયોનો. સૌથી પહેલો પ્રશ્ન છે, તમને મૂંઝવણમાં હશો અને ટેન્શનમાં પણ હશો કે કયા કયા ચેપ્ટર પૂછાય છે. ચાલો તો આપણે જોઈશું કે આપણું જે સમાજશાસ્ત્રનું પેપર છે તો સમાજશાસ્ત્રના પેપરમાં કયા કયા ચેપ્ટર પૂછાવાના છે. તો અહીંયા મેં ચેપ્ટરનું લિસ્ટ અહીંયા મૂકી દીધું છે કે આપણી પ્રથમ પરીક્ષા જે છે એમાં સમાજશાસ્ત્રના કયા કયા ચેપ્ટર પૂછાવાના છે. તો વિદ્યાર્થીઓ, આપણા સમાજશાસ્ત્રની અંદર ટોટલ દસ ચેપ્ટર છે અને દસમાંથી પાંચ ચેપ્ટર તમારી પ્રથમ પરીક્ષાની અંદર પૂછાય છે. ઓકે, બીજું વાત કરી દઉં કે ગુજરાતની અંદર લગભગ હજારો સ્કૂલો છે, તો દરેકે દરેક સ્કૂલની અંદર પરીક્ષાની અંદર પ્રથમ પરીક્ષાની વાત કરું તો થોડું ઘણું ચેન્જીસ હોઈ શકે છે, બાકી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા અહીંયા આજે હું તમને વાત કરી રહી છું એ બ્લુપ્રિન્ટ એક હજાર ટકાના એક હજાર ટકા સાચી છે.
પણ થોડો ચેન્જીસ આવી શકે. હવે તમે જો સ્કૂલમાં અભ્યાસ કરો છો તો તમે ભણતા હશો તો તમારા જે ટીચર હોય એમને થોડી તમારે આ બાબતે વાતચીત કરી લેવાની છે કે તમારા પ્રથમ પરીક્ષામાં મિનિમમ તો તમારા ચેપ્ટર એકથી લઈ અને પાંચ પ્રકરણ, પાંચ ચેપ્ટર આપણા પૂછાય છે. અધરવાઇઝ કોઈ સ્કૂલની અંદર છઠ્ઠા નંબરનું ચેપ્ટર કદાચ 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 એડ કરે તો એ તમારે તમારી સ્કૂલમાં કન્ફર્મ કરી લેવાનું છે. બાકી તમે એકથી પાંચ ચેપ્ટરની તૈયારી આંખો બંધ કરીને કરી નાખજો મારા વિશ્વાસે, ઓકે? કારણ કે હું ભણાવું છું, મને ખબર છે, એટલા માટે હું તમને આ ચર્ચા કરી રહી છું. ચાલો, પ્રથમ આપણું જે ચેપ્ટર છે ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતા. તો આ જે ચેપ્ટર છે આ ચેપ્ટર તમને તમારી પરીક્ષામાં કેટલા માર્કમાં પૂછાય છે? અહીંયા જે મેં ગુણભાર લખ્યો છે ચેપ્ટરનો એ જનરલ વિકલ્પ સાથે લખ્યો છે, ખબર પડી? એટલે તમે એ વસ્તુને ધ્યાનમાં રાખશો. તો આપણું પ્રથમ ચેપ્ટર છે એ છવ્વીસ માર્કમાં પૂછાય છે. ચલો, બીજા નંબરનું આપણું ચેપ્ટર છે જેનું નામ છે ભારતીય સંસ્કૃતિ અને સમુદાય. મસ્ત ચેપ્ટર છે ને, એકદમ ટીપ ટાપ આવડી જાય એવું ચેપ્ટર છે ને, કશું છે જ નહીં ચેપ્ટરમાં, સાચું કહું તો. પણ ભણ્યા હોય તો, અને ના ભણ્યા હોય ને તો મારી સાથે મારી ચેનલમાં મારી સાથે જોઈન થઈને ભણી શકો છો. તમ તમારે મોજમાં ચેપ્ટર ભણાવ્યું છે. આપણા Aryanclasses એપ્લિકેશનમાં બેચ ચાલુ જ છે, samajshastra છે વિષય છે જ તે, ભણવો હોય તો. તો આપણું જે બીજું ચેપ્ટર છે એ ચોવીસ ગુણનું છે, ચોવીસ ગુણનું છે. હવે થોડું સમજાવી દઉં તો આ ચેપ્ટરમાંથી એક પ્રશ્ન તો વિભાગ ઈમાં પૂછાય જ છે, પણ કદાચ કદાચ ને કદાચ આ ચેપ્ટરમાંથી વિભાગ ઈમાં જો એક પ્રશ્ન વધારાનો એડ કરી દે, આ ચેપ્ટરમાંથી જો બે પ્રશ્નો વિભાગ ઈમાં પૂછી લે તો ચોવીસ ગુણનું પેપર છે, પણ જો એક પ્રશ્ન વિભાગ ઈમાં પાંચ ગુણનો મૂકી દે તો આ ચેપ્ટર તમારું, આ જે ચેપ્ટર છે એનો ગુણભાર વધી જશે પાંચ ગુણ, એટલે ચોવીસમાં તમારે પાંચ પ્લસ કરી દેવાના. ઓકે, એરાઉન્ડ એરાઉન્ડ કદાચ જો એક પ્રશ્ન વિભાગ ઈમાં મૂકે તો, ના મૂકે તો તમારું ચેપ્ટર ચોવીસ ગુણનું થઈ જાય, જો મૂકી દે તો ચોવીસ પ્લસ પાસ કરી દો એટલે ઓગણત્રીસ માર્કનું તમારું આ ચેપ્ટર થઈ જાય છે. ઓકે, ચાલો આગળ વાત કરું તો ત્રીજા નંબરનું આપણું જે ચેપ્ટર છે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો. મસ્ત ચેપ્ટર છે, આમ એકદમ ટીપ ટાપ ચેપ્ટર છે, મસ્ત આવડે એવું ચેપ્ટર છે. જો ભણ્યા હોય તો, ના ભણ્યા હોય તો તમે ચેનલની અંદર જાઓ, ડેમો વિડીયો જુઓ, ડેમો વિડીયોની અંદર તમને ખબર પડે છે. તો તમે મારી સાથે મારો કોન્ટેક કરી અને મારા એપ્લિકેશનની અંદર કોર્સ ચાલુ છે એમાં તમે ભણી શકો છો. તમે એ જોઈ શકો છો આપણું ત્રીજા નંબરનું ચેપ્ટર છે એનો ગુણભાર છે પચીસ ગુણનો. ચલો આગળ વાત કરું ચોથા નંબરનું ચેપ્ટર છે, તો ચોથા નંબરના ચેપ્ટરની અંદર સ્ત્રી સશક્તિકરણ. તો આ સ્ત્રી સશક્તિકરણનું જે ચેપ્ટર છે એ એનો ગુણભાર છે છવ્વીસ ગુણનો. કેટલો છે? છવ્વીસ ગુણભાર ધરાવે છે આપણું આ ચેપ્ટર. પણ જો કદાચ એક પ્રશ્ન આમાંથી વિભાગીમાં એક પ્રશ્ન તો પૂછાય જ છે, પણ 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 કદાચ આ ચેપ્ટરમાંથી વિભાગ ઈમાં બે પ્રશ્નો પૂછી લે તો અહીંયા તમારા પાંચ ગુણ વધી જાય છે. તો છવ્વીસ માર્કની અંદર તમે પાંચ માર્ક એડ કરી દો તો તમારે એકત્રીસ માર્ક સમથિંગ થઈ જાય. રેડી?
પૂછાય તો, નહીં તો છવ્વીસ ગુણ તો તમારા ફાઇનલ જ છે આ ચેપ્ટરના, તો મોજ કરો. ચલો પછી પાંચમું ચેપ્ટર છે. તો પાંચમા ચેપ્ટરની અંદર પરિવર્તનની સામાજિક અને સાંસ્કૃતિક પ્રક્રિયાઓ, આ પાંચમું ચેપ્ટર છે. એનો ગુણભાર છે ચોવીસ ગુણનો. પણ ફરી વાત કરી દઉં કે કદાચ વિભાગ ઈમાં આમાંથી એક પ્રશ્ન તો પૂછાય છે, પણ જો કદાચ વિભાગ ઈમાં આ ચેપ્ટરમાંથી બે પ્રશ્નો પૂછી લે તો પાંચ માર્ક વધારાના એડ થઈ જાય છે, એટલે ઓગણત્રીસ ગુણનું તમારું આ ચેપ્ટર થઈ જાય છે. હવે સમજાવી દઉં, ખાસ ધ્યાન આપો. આપણા ત્રણ ચેપ્ટર એવા છે, જો આપણા ત્રણ ચેપ્ટર એવા છે જેમાંથી જો આમાંથી એક પ્રશ્ન વિભાગ ઈમાં પૂછાય, આમાંથી એક પ્રશ્ન વિભાગ ઈમાં પૂછાય, આમાંથી એક પ્રશ્ન પૂછાય અને આ ચેપ્ટર અને આ દરેકે દરેક પાંચે પાંચ ચેપ્ટરમાંથી એક એક પ્રશ્ન વિભાગ ઈમાં પૂછાય છે. રેડી? તો કે રેડી. પણ વિભાગ ઈમાં ટોટલ પ્રશ્નોની સંખ્યા છ હોય છે, આપણા ચેપ્ટર પાંચ છે, તો પાંચે પાંચ ચેપ્ટરમાંથી એક એક પ્રશ્ન પૂછાય તો હજુ એક પ્રશ્ન રહી જાય છે. તો કાં તો એક પ્રશ્ન બીજા ચેપ્ટરમાંથી પૂછી લે, કાં તો એક ચેપ્ટર ચોથા ચેપ્ટરમાંથી હશે ને કાં તો એક પ્રશ્ન પાંચમા ચેપ્ટરમાંથી હશે. એટલે તમારે આ ત્રણે ત્રણ ચેપ્ટરને આવી રીતે ધ્યાનમાં રાખવાના છે. ચલો એના માટે હું તમને પાછળનું માળખું સમજાવું છું, તો એ માળખાની અંદર તમને વધારે ખબર પડી જશે. ચાલો આગળ વધવું છે ફટાફટ. એના પહેલાં જણાવી દઉં મારા વાલા વિદ્યાર્થીઓને, તમે ધોરણ બાર આર્ટ્સમાં ભણો છો તો ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે આપણા Aryanclasses નામના એપ્લિકેશનની અંદર રામબાણ ટોપર બેચ બે હજાર છવ્વીસની શરૂઆત કરી છે. એમાં ધોરણ બાર આર્ટ્સને લગતા ચાર વિષયો ભણાવવામાં આવે છે અને ચાર વિષયમાંથી જો તમે માત્ર માત્ર ખાલી ને ખાલી તમારે સમાજશાસ્ત્ર એકલો વિષય ભણવો છે, સમાજશાસ્ત્ર એકલો વિષય ભણવો છે તો હાલ લિમિટેડ ઓફર ચાલુ છે અને એની અંદર એની પ્રાઇસ માત્ર ને માત્ર ચારસો નવ્વાણું રૂપિયા છે. વિદ્યાર્થીઓ તમે ચારસો નવ્વાણુંની અંદર આ બેચની અંદર જોઈન થઈને ભણી શકો છો, ઓનલી ફોર ચારસો નવ્વાણું. વધારે તમારે કંઈ માહિતી જોવો છે તો અહીંયા તમને જે નંબર આપેલો છે સ્ક્રીન પર, એ નંબર ઉપર તમે મારો કોન્ટેક કરી મને ફોન મેસેજ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. એટલું ટીપટાપ ચેપ્ટર ભણાવ્યું છે, જો તમને ન આવડતું હોય, કશી ખબર જ ન પડતી હોય તો Aryanclasses તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થીઓ આપણી બેચમાં જોઈન થઈને હાલ ભણી રહ્યા છે. ચલો આગળ વાત કરવી છે આપણે. હવે મારે તમને માળખું સમજાવવું છે. શું સમજાવવું છે? માળખું. તો શેનું માળખું સમજાવું છું? તમારું જે પેપર લેવાનું છે સો ગુણનું, તો આ સો ગુણનું તમારું જે પેપર છે એનું હું તમને માળખું સમજાવું છું. ચાલો તમારા પેપરની અંદર સૌ પ્રથમ તો ઓકે ચલો પ્રથમ તો તમારું વિભાગ એ પૂછાય છે. સૌથી પહેલાં વિભાગ એ, વિભાગ એ તમારો વીસ ગુણનો છે અને આ વિભાગ એમાં શું પૂછાય છે તો પ્રશ્ન ક્રમાંક એકથી વીસ, વીસ પ્રશ્નો પૂછશે અને વીસે વીસ પ્રશ્નો તમારા વિકલ્પો હશે. દરેક પ્રશ્નનો તમને એક ગુણ મળે છે. પ્રશ્નો કેટલા હશે? વીસ પ્રશ્નો. તો વીસ પ્રશ્નોના વીસ ગુણ થઈ જાય છે, એટલે વિભાગ એ તમારો વીસ ગુણનો છે. ઓકે, ચાલો આગળ વાત કરવી છે વિભાગ બી. વિભાગ બી તમારો દસ ગુણનો છે. પ્રશ્નક્રમ એકવીસથી લઈ અને ત્રીસ સુધીના જે પ્રશ્નો છે એ વિભાગ બીમાં તમને જોવા મળશે અને એ પ્રશ્નો તમારે ટૂંકમાં જવાબ આપવાનો છે. દરેક પ્રશ્નનો તમને એક ગુણ મળે છે, તો દસ પ્રશ્નો હશે તો દસ પ્રશ્નોના તમને દસ ગુણ મળશે. હવે સમજાવી દઉં, તમને ટેન્શન હોય, તકલીફ હોય કે વિભાગ એ બી સી ડી અને ઈમાં ક્યાંથી પ્રશ્નો પૂછાય છે, તો હું તમારા માટે બેઠી છું. તમારા માટે Aryanclassesની ચેનલ એકદમ બેસ્ટ ઓપ્શન છે. હાલને હાલ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો. તમારી પ્રથમ પરીક્ષા હોય, બીજી પરીક્ષા, બોર્ડની એક્ઝામ હોય, એક હજાર ટકા ચૂટકી વગાડીને તમને ગેરંટી સાથે કહું છું, એકવાર ચેનલની અંદર જોઈન થયેલા રહેજો. આપણી જે ચેનલ છે એની અંદર દરેકે દરેક તમારા વિષય અને દરેકે દરેક વિભાગના મોસ્ટ આઈએમપી પ્રશ્નો અપલોડ કરવામાં આવશે અને એ પ્રશ્નો અને તમારા પેપરના પ્રશ્નો એકવાર જોઈ લેજો, તમને કોપી પેસ્ટ લાગશે. એટલે એક હજાર ટકા ગેરંટી સાથે કહું છું, ચેનલની અંદર બન્યા રહેજો તો મજો મજો પડી જશે તમને. અને બીજું, સ્વાર્થી ના થઈ જાવ ને ભાઈ, આટલું તમારી માટે હું મહેનત કરું છું તો એક બે કોમેન્ટ તો સારી સારી કરો, તમારા જેવી પ્યારી પ્યારી. આ તમારા માટે મહેનત કરું છું, તમારે બધું ફ્રીમાં જોઈતું હોય તો પછી થોડી ચેનલને સબસ્ક્રાઈબ, થોડી શેર અને વિડીયોને લાઇક તો એક લાઇક તો બનતા હે ના મેરે દોસ્ત. હાલો આગળ વાત કરવી છે હવે ફટાફટ. ચાલો વિભાગ બી આપણો પૂરો થાય છે. હવે આપણે વિભાગ સી ઉપર જવું છે. વિભાગ સી તમારો વીસ ગુણમાં પૂછાય છે. પ્રશ્નક્રમ તમારો એકત્રીસથી ચુમ્માલીસ નંબરના જે પ્રશ્નો હશે એ તમને વિભાગ સીમાં પૂછાશે. એક બે વાક્યોમાં તમારે જવાબ આપવાના છે અને વિભાગ સીના દરેક પ્રશ્ન જે પૂછાય છે એના તમને બે ગુણ મળે છે. હવે બે ગુણ મળે છે એમ કરીને ટોટલ ગણીએ તો વીસ ગુણ થાય. હવે જુઓ, વિભાગ સી તમારો જે છે એમાં તમને કુલ પ્રશ્નો ચૌદ આપ્યા હશે અને ચૌદમાંથી તમારે લખવાના કેટલા? દસ લખવાના છે. હવે એક પ્રશ્નના બે ગુણ તો દસ પ્રશ્નના કેટલા ગુણ થાય? તો દસ ગુણ્યા બે કરી નાખો તો દસ દુના વીસ, એટલે વિભાગ સી તમારો કેટલા ગુણનો? વીસ ગુણનો થઈ જાય. ઓકે, ક્લિયર, ખબર પડી? ચાલો આગળ વધુ. વિભાગ ડી. હવે વિભાગ ડીમાં શું છે? તો વિભાગ ડી તમારો ત્રીસ ગુણમાં પૂછાય છે. પ્રશ્નક્રમ પિસ્તાલીસથી અઠ્ઠાવન સુધીના મુદ્દાસર જવાબ તમારે લખવાના છે. દરેક પ્રશ્નના તમને ત્રણ ગુણ મળશે એમ કરીને ટોટલ ગુણ કેટલા છે? ત્રીસ ગુણ જે વાત કરી ગયા. કુલ પ્રશ્નોની સંખ્યા કેટલી હશે? ચૌદ. આપેલા હશે ચૌદ, એમાંથી તમારે લખવાના ખાલી ને ખાલી દસ, અને દસ એટલે એક પ્રશ્નના ત્રણ ગુણ, તો દસ પ્રશ્નોના કેટલા ગુણ થાય? તો દસ તરીને ત્રીસ, એટલે ત્રીસ ગુણનો તમારો વિભાગ ડી થઈ જાય છે. ઓકે, ચાલો આગળ વાત કરવી છે વિભાગ ઈ.
હવે અહીંયા તમારો આવી ગયો છે વિભાગ ઈ. વિભાગ ઈની અંદર તમે જોઈ શકો છો કે વિભાગ ઈ તમારો કેટલા ગુણનો છે? તો કે વિભાગ ઈ તમારો વીસ ગુણનો છે. પ્રશ્ન ક્રમાંક ઓગણસાઠથી ચોસઠ અને સવિસ્તાર તમારે જવાબ લખવાનો છે. દરેક પ્રશ્નના તમને પાંચ ગુણ મળશે. કુલ પ્રશ્નોની સંખ્યા કેટલી હશે? છ. પ્રશ્નો તમને વિભાગ ઈમાં કેટલા આપ્યા છે? છ. એમાંથી તમારે લખવાના કેટલા? કોઈ પણ ચાર. હેલો, મેં શું કીધું? તમને પ્રશ્નો કેટલા આપ્યા હશે? છ. એમાંથી લખવાના ખાલી ને ખાલી ચાર. એટલે ચાર ગુણ્યા પાંચ કરો તો ચાર પંચાને વીસ, તો વીસ ગુણનો તમારો વિભાગ ઈ થઈ જાય છે. તો ટેન્શન કઈ વાતનું છે? તમે તમારે મોજ કરો ને તૈયારી કરો. પણ બેન આવડે તો મોજ કરીએ ને, આવડતું નથી એનું શું? તો એના માટે પણ હું કહું તો છું તમને કે તમે મારી સાથે Aryanclasses એપ્લિકેશનની અંદર તમારા માટે બેચ ચાલુ જ છે ને, તો આ બેચની અંદર જોઈન થઈ જાઓ ફટાફટ. મસ્ત બેચ છે, સરસ મજાની બેચની આયોજન કરેલું છે અને આ બેચની અંદર તમને ચાર વિષયો મળે છે. કેટલા? ચાર વિષયો મળે છે. આ ચારે ચાર વિષયોની તમારે સ્ટેપ બાય સ્ટેપ તૈયારી કરવી હોય તો તમે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ, આ ચારે ચાર વિષય તમને આપણા Aryanclasses એપ્લિકેશનમાં મળી જશે અને એની વેલિડિટી છે એક વર્ષની અને કિંમત માત્ર ને માત્ર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા છે. ઓનલી ફોર ઓગણીસો ને નવ્વાણું, એકદમ નોર્મલ પ્રાઇસ છે. અને તમને એવું લાગે છે કે બેન અમારે બધા વિષય નથી, અમારે ખાલી એક બે વિષય છે, તો તમે બે વિષય અલગથી ખરીદીને ભણી શકો છો. કદાચ તમારે એકલું સમાજશાસ્ત્ર અથવા એકલું ભૂગોળ ભણવું છે તો તમે એક એક વિષય પણ ભણી શકો છો અને ચાર વિષય તમારા જો અભ્યાસક્રમમાં હોય તો ચારે ચાર વિષય પણ તમે ભણી શકો છો. એના માટે તમારે મને શું કરવાનું છે? તો આ નંબર ઉપર તમારે મને મેસેજ કરવાનો છે. આ નંબર ઉપર મેસેજ કરશો એટલે તમને હું દરેકે દરેક ડિટેલ આ કોર્સની મોકલી દઈશ. ચાલો આગળ વાત કરવી છે ફટાફટ. ચલો હવે અહીંયા આપણે વાત કરવાના છે વિભાગ વાઇઝ ચેપ્ટર. હવે તમને અહીંયા ટેન્શન હશે કે બેન આટલું અમને ખબર પડી જાય ને તો અમને મોજ પડી જાય કે વિભાગ વાઇઝ ચેપ્ટર કેવી રીતે પૂછાય છે. તો આપણા પાંચ ટોટલ ચેપ્ટર કેટલા પૂછાય છે? પાંચ ચેપ્ટર પૂછાય છે, રાઈટ? તો કે હા. ચલો હવે સમજાવી દઈશું કે કયા ચેપ્ટરમાંથી કયા વિભાગમાં કેટલું પૂછાય છે. ચલો પ્રકરણ લખ્યા છે, એકથી પાંચ પ્રકરણ છે, આપણા ટોટલ પાંચ ચેપ્ટર પૂછાય છે. હવે સમજાવી દઉં તો અહીંયા વિભાગ એની અંદર આપણું પહેલું, બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું, પાંચે પાંચ ચેપ્ટર જે છે એમાંથી વિભાગ એમાં ચાર ચાર એમસીક્યુ પૂછાય છે. તો આ તો કોઈ ટેન્શન જેવી વાત જ નથી. તમારે પાંચે પાંચ ચેપ્ટર છે તો પાંચે પાંચ ચેપ્ટરના એમસીક્યુ, બધા એમસીક્યુ તૈયાર કરી લેવાના છે. એમાંથી ચાર તો પૂછાવાના છે દરેકે દરેક ચેપ્ટરમાં.
ચાર ચાર એમસીક્યુ પૂછાય છે. જો તમને એવું લાગે છે કે તમે ટેન્શનમાં છો ને વિભાગ એમાં એમસીક્યુ ક્યાંથી પૂછાય નથી ખબર ને, તો તમે એકવાર એક કામ કરો, ડિસ્ક્રિપ્શનની અંદર જાઓ, તમને લિંક આપી છે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલની, ત્યાં જોઈન થઈ જાઓ. એટલે જ્યારે તમારી પ્રથમ પરીક્ષા આવે એટલે હું વિભાગ એના મોસ્ટ આઈએમપી એમસીક્યુનો વિડીયો અપલોડ કરીશ, ત્યાંની નોટિફિકેશન તમને ફટાફટ મળી જાય. હું ગેરંટી ચેલેન્જને દાવા સાથે કહું છું, જે એમસીક્યુ તમને આપશું તમને તમારી પરીક્ષામાં એ એમસીક્યુમાંથી બેઠે બેઠા એમસીક્યુ જોવા મળશે. ચિંતા શું કરવા કરો છો? હમ તુમ્હારે સાથ હૈ, હમ સાથ સાથ હૈ. ચિંતા છે કંઈ? તમે છે ને એકવાર જાઓ ચેનલમાં અને તમે બે હજાર પચીસના જે પેપર સોલ્યુશનના વિડીયો છે ને એ જોતા હો. મારા વિદ્યાર્થીઓ જે કોમેન્ટ કરી છે ને, આ તો તમારી પ્રથમ પરીક્ષા છે, મેં તો બોર્ડની પરીક્ષામાં જે આઈએમપી ક્વેશ્ચન આપ્યા હતા ને એ બેઠે બેઠા બોર્ડની એક્ઝામમાં પૂછાયા છે. તમે ખાલી વિદ્યાર્થીઓની કોમેન્ટ વાંચતા હો અને જોતા હો, તમને એક હજાર ટકા મારા ઉપર વિશ્વાસ આવી જશે. અઢળક વિદ્યાર્થીઓને ભાઈ કોમેન્ટ છે, ગુજરાતના ઘણા બધા એમ વિદ્યાર્થીઓ આપણી ચેનલમાં ભણીને ગયા છે, પાસ પણ થઈ ગયા છે, સારું રિઝલ્ટ પણ લાવ્યા છે. હાલો હવે વાત કરું તો આપણો જે વિભાગ બી છે, તો વિભાગ બીની અંદર પાંચે પાંચ ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો પૂછાય છે. તો અહીંયા તો કોઈ ટેન્શન લેવાની જરૂર છે જ નહીં તમારે. વિભાગ બી માટે બધા જ ચેપ્ટરમાંથી તમારે શું કરવાનું છે તો પ્રશ્નો તૈયાર કરવાના છે, બે બે ગુણનું પૂછાય છે વિભાગ બીમાં. ચાલો પછી વિભાગ સીમાં આવી જઈએ છીએ. તો વિભાગ સીની અંદર હવે પહેલું ચેપ્ટર છે, તો પહેલા ચેપ્ટરની અંદર વિભાગ એમાં ચાર પ્રશ્નો પૂછાય છે, વિભાગ બીમાં બે પ્રશ્નો પૂછાય છે અને વિભાગ સીમાં ત્રણ પ્રશ્નો, વિભાગ ડીમાં પણ ત્રણ પ્રશ્નો અને વિભાગ ઈમાં એક પ્રશ્ન. એમ કરીને ટોટલ પહેલા ચેપ્ટરનો ગુણભાર થાય છે છવ્વીસ ગુણનો. રેડી? થોડું જોઈ લેજો, ત્રણ પ્રશ્નો વિભાગ સીમાં હશે અને ત્રણ પ્રશ્નો વિભાગ ડીમાં હશે અને એક પ્રશ્ન વિભાગ ઈમાં હશે. ચાલો પછી છે બીજું ચેપ્ટર. બીજા ચેપ્ટરમાંથી એ ચાર એમસીક્યુ, બે પ્રશ્નો વિભાગ બીમાં, બે પ્રશ્નો વિભાગ સીમાં, ત્રણ પ્રશ્નો વિભાગ ડીમાં અને એક પ્રશ્ન વિભાગ ઈમાં પૂછાય છે. હવે જો અહીંયા નક્કી નથી, ઘણીવાર એક પ્રશ્ન પૂછાય અથવા ઘણીવાર બે પ્રશ્ન પણ પૂછાય છે. તો ગણવા જઈએ તો ટોટલ ગુણભાર ચોવીસ માર્કનો છે. જો બે પ્રશ્નો વિભાગ ઈમાં પૂછાય તો પાંચ માર્ક વધી જશે આ ચેપ્ટરમાં. ઓકે, જે મેં તમને આગળ સમજાવ્યું છે. ચાલો ફરી ત્રીજા ચેપ્ટરની અંદર ચાર એમસીક્યુ, બે પ્રશ્નો વિભાગ બીમાં, ચાર પ્રશ્નો વિભાગ સીમાં અને બે પ્રશ્નો વિભાગ ડીમાં અને એક પ્રશ્ન વિભાગ ઈમાં, એમ કરીને ટોટલ પચીસ ગુણનું આપણું ત્રીજું ચેપ્ટર થઈ જાય છે. ચિંતા નહીં કરતા, મારી સાથે બન્યા રહેજો. તમારું તમારું જે ટેન્શન છે ને પરીક્ષાનું એને દૂર કરી દઈશ. ચાલો ચેપ્ટર નંબર ચાર છે, એમાં ચાર એમસીક્યુ પૂછાય છે, બે પ્રશ્નો વિભાગ બીમાં, ત્રણ પ્રશ્નો વિભાગ સીમાં અને ત્રણ પ્રશ્નો વિભાગ ડીમાં અને એક પ્રશ્ન પૂછાય છે વિભાગ ઈમાં. હવે સાંભળી લો, અહીંયા ફૂદડી કરી છે એનો મતલબ કે એક પ્રશ્ન તો વિભાગ ઈમાં આ ચેપ્ટરનો પૂછાય જ છે, પણ કદાચ કદાચ ને કદાચ બે પ્રશ્નો મૂકી દે તો. હવે એ તમારું જે જિલ્લો છે એ જિલ્લા વાઇઝ જાય છે, એટલે થોડું તમે સ્કૂલમાં ટેલી કરી દેજો. એટલે છવ્વીસ ગુણનું ચેપ્ટર છે અને પાંચ માર્ક તમે એડ કરી દેજો જો બે પ્રશ્નો પૂછાઈ જાય તો. ચલો, પછી પાંચમું ચેપ્ટર છે, તો પાંચમા ચેપ્ટરની અંદર ચાર એમસીક્યુ પૂછાશે, બે પ્રશ્નો વિભાગ બીમાં, બે પ્રશ્નો વિભાગ સીમાં, ત્રણ પ્રશ્નો વિભાગ ડીમાં અને એક પ્રશ્ન વિભાગ ઈમાં. જો મજા આવે તો આમાંથી બે પ્રશ્નો પણ વિભાગ ઈમાં પૂછી લે. બે પ્રશ્નો પૂછાય તો પાંચ માર્ક એડ, ના પૂછાય તો ચોવીસ ગુણનું આપણું આ ચેપ્ટર છે. હવે ટોટલ જો તમે ગુણભાર ગણવા જાઓ, આ બધો ગુણભાર તમે ટોટલ કરશો એટલે એકસો ને ત્રીસ માર્ક થઈ જશે. તો આ મેં તમને જે પેપર આપ્યું છે, જે બ્લુપ્રિન્ટ આપી છે, એ તમને જનરલ વિકલ્પ સાથે આપી છે, એટલે એકસો ત્રીસ ગુણનું તમારું પેપર થાય છે અને તમારે લખવાનું છે માત્ર ને માત્ર સો ગુણનું પેપર. ઓકે, તો કે ઓકે. ચલો, વિભાગ એ તમારો વીસ ગુણનો છે, વિભાગ બી તમારો દસ ગુણનો છે, વિભાગ સી તમારો વીસ ગુણનો છે અને વિભાગ ડી તમારો ત્રીસ ગુણનો છે અને વિભાગ ઈ વીસ ગુણનો છે. ઓકે, જે મેં તમને આગળ માળખું સમજાવી દીધું છે. હવે તમને કોઈ ક્વેરી હોય, કોઈ ટેન્શન હોય, કોઈ પ્રોબ્લેમ હોય તો મારી સાથે બન્યા રહેજો. એક્ઝામ આવશે એટલે તમને આઈએમપી ક્વેશ્ચન આપણી ચેનલની અંદરથી મળી જશે. ઓકે, ચાલો વિડીયોને અહીંયા રાખું છું. પ્યારી પ્યારી લાઇક, કોમેન્ટ અને વિડીયોને લાઇક શેર કરતા રહેજો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryanclasses.